Good morning guys, Har Har Mahadev, have a nice day. કેમ છો બધા? બધા મજામાં જ હશે. તો ગાઈસ, આજના મારા બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તો અત્યારે મોર્નિંગમાં હું ઉઠી ગઈ છું અને પ્લસ કે અત્યારે બારિશની સિઝન ચાલે છે, એટલે મોર્નિંગમાં આજે બારિશ ચાલુ છે. આટલા ટાઈમથી બારિશ ચાલુ નહોતી અને આજે બહુ બારિશ આવી છે. તો જોઈ શકો છો, મસ્ત બારિશ આવી છે. તો આપણે ઉઠી ગયા છે. તો પહેલાં તો મેં દીવાબત્તી કરી છે, મહાદેવની પૂજા કરી છે, બીલીપત્ર ચડાવ્યા છે અને પ્લસ ફૂલને એવું ચડાવ્યું છે. તો એ પછી આપણે બ્રેકફાસ્ટ કરવાનું છે. તો એ કર્યા બાદ પછી આપણે પાછું રીલ્સ બનાવવાની છે. તો આજે થોડી તબિયત બી બેટર છે, તો રીલ્સ બનાવશું. ચલો, કન્ટિન્યુ રહીજો. ક્યા બાત હે, ક્યા બાત હે! પાછા કરતો, પાછી કરતો, પાછી કરતો, આમ કરતો. આરુ, આરોહી, આરોહી, તું તો કૃષ્ણ લાગે છે. આંખો કરતા આરુ, આરુ. આરુ, આરોહી, વીજળી પડી જો મમ્મી, જોરદાર. તને વાગશે ઘડી ઘડી ભડકાડા પોકે પોકે. ચલો, જોઈ શકો છો ગાઈસ, આજે વરસાદ છે. સવારનો વરસાદ ફૂલ જામવાની તૈયારી થઈ રહ્યો છે, કેમ કે અત્યારે બારિશનો માહોલ છે અને આટલા દિવસથી બારિશ થતી નથી, પણ આજે જોરદાર બારિશ આવે છે મોર્નિંગ મોર્નિંગમાં. તો મારે નાવાનું પણ છે અને વિડીયો બનાવવાના છે. તો પહેલા આટલો વરસાદ ત્યાંથી પણ એકદમ ફૂલ આવવો જોઈએ ગાઈસ. તો બી કન્ટિન્યુ રહીજો બ્લોગની અંદર. આરોહી, આરોહી, કાપીતા બાબુ, ભાઈ બાબુ, શું પીવે છે દીકુ? મારા બાબુ, ગરમ ગરમ પાણી પીતા, ગરમ ગરમ પાણી પીતા. આરોહી. આરોહી. તો મસ્ત બારિશ પડી રહી છે જોરદાર. તો ત્યાં તમારે લોકોને બારિશ હોય તો કોમેન્ટ કરીને અમને જણાવજો કે ત્યાં કેટલી બારિશ છે. અહીંયા તો ફૂલ બારિશ છે. જ્યાં જ્યાં બારિશ હોય ત્યાં મને ફટાફટ કોમેન્ટ કરીને જણાવજો.
એ છોટું આરોહી, શું ખાય છે? શું ખાય છે? બતાવ તો, શું ખાય છે? આવું ખવાય? ગંદી ગંદુ. હાલો, તો ગાઈસ, અત્યારે જોરદાર બારિશ છે, તમે જોઈ શકો છો. અત્યારે કંઈ જ દેખાતું પણ નથી, એટલી સારી બારિશ છે, મસ્ત મસ્ત. અને જોઈ શકો છો, એ ફ્લાવરિંગ આવ્યું છે મસ્ત એકદમ, સો બ્યુટીફુલ. મેં પ્લાન્ટ ઉગાવ્યું હતું, ઓટોમેટિક એમાં ઉગી ગયા છે. મેં ઉગાવ્યા પણ નથી. ગેટ પાસે આ બધા પ્લાન્ટ ઉગી ગયા છે. અને બારિશ તમે જોઈ શકો છો, કેટલી સારી બારિશ છે અત્યારે મોર્નિંગના ટાઈમ પર. બહુ મસ્ત બારિશ છે, તો બી કન્ટિન્યુ રહીજો.
પેલા આ પડે તાર વિડીયોમાં.
આરું. તો એવરીવન, કેમ છો બધા? તો આપણે અત્યારે 3:30નો ટાઈમ થઈ ગયો છે અને ઉઠી ગયા છે. ઓહ, તો અત્યારે બારિશ બી ચાલુ જ છે, તો મારે જવાનું છે હવે, કોફીનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે ઉઠી અને હવે કોફી પીવા જવાનું છે. તો ચલો, બી કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, જોઈ લઈએ બારિશ છે કે નહીં. તો ગાઈસ, ચલો જોઈ લો. તો આપણો રૂમ કંઈક આવી રીતના છે, તો જોઈ શકો છો અત્યારે બારિશ છે. આપણે વિન્ડોમાં જોઈ લઈએ. ઓ ગાઈસ, બારિશ તો હે, બારિશ તો હે. તો બારિશ સ્ટાર્ટ છે અત્યારે હાલ અત્યારે. તો ગાઈસ, અહીંયા છે આપણો ટેડી, અહીંયા છે મારા ટેડી બધા. તો ગાઈસ, અત્યારે જોઈ શકો છો કેવો મસ્ત માહોલ છે અને આપણે આરામ કરીએ છીએ. ત્યાં કુલર છે, પણ હું યુઝ નથી કરતી ત્યાંનું કુલર. અહીંયા મારા ઉપર ટેડી છે રાજા, એમનું નામ રાખ્યું છે રાજા. અહીંયા મારા ફોટોઝ એન્ડ અહીંયા બી મારા ફોટોઝ જોઈ શકો છો મારા ઉપર. ચલો, હવે ઊભા થઈને જવું છે હવે કોફી પીવા માટે. મમ્મીને શું કરતા હશે આપણને કંઈ ખ્યાલ નથી, તો બ્લોગમાં બન્યા રહીજો. અને આજે તો પૂરો દિવસ બહુ બારિશ છે અને આપણે તો બિસ્તરમાં ને બિસ્તરમાં જ છે સવારના, કેમ કે આપણી પાસે અત્યારે બારે જ છે, તો મારે બારે જવાનું હતું. તો એકચ્યુઅલી દીદી ઘરે ગયા છે, તો પછી જવાનું કેન્સલ કર્યું. જોઈ લો છું કેટલી બારિશ છે. બારિશ તો બહુ છે, બટ આપણે તો જવું પડશે કોફી પીવા માટે. તો ચલો ગાઈસ, બ્લોગમાં બન્યા રહીજો, બી કન્ટિન્યુ રહીજો. આપણે જઈએ છીએ નીચે.
રૂપિયા દેવા દે દેવાય દેવ તે હાલ કપડા આ શુક્રવાર 10મા 11મા મહિનામાં પહેલી તારીખ દિવાળી.
સાડા કે લાઈવ કેમેરો.
આરોહી, આરુ, खड़े हो जा, खड़े हो जा, डांस कर, डांस करो। આરુ, રિક્ષા આવી, રિક્ષા. ટીટી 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 ટીટી. આરુ, આરુ.
તારું મોઢું.
પાછી કરતો, પાછી કરતો આરુ, પાછી કરતો.
હારું હારું હારું.
આરુ, કોનું છે? આરોહી, કોનું છે? આરુ.
એ મમ્મી ચાલતી ગયો. એટલે હા, હારું તો જ્યાં ક્યાંથી આવે.
મોમ આવી ગયા છે હોસ્પિટલથી, તો મોમ આવીને જમવા બેસ્યા છે. તો એ લોકો નાસ્તો ને બધું લઈ આવ્યા છે અને પ્લસ ઘરે બી બનાવ્યું હતું. જમવા બેસી ગયા.
ગોળી પી લે. ઘણું સાચું થઈ ગયું કા?
સો એવરીવન, આપણે અત્યારે જમી લીધું છે અને રાત્રિનો સમય થઈ ગયો છે, તો હું આવી ગઈ છું ઉપર. તો હમણાં મોમ જોડે એને સુવા જાઉં છું. એ પહેલાં બ્લોગમાં એન્ડ કરીને જાઉં છું, કેમ કે આજે આખો દિવસ બ્લોગિંગ થોડું કર્યું છે. તો જેટલું બ્લોગિંગ મેં કર્યું છે આટલું હું અત્યારે બ્લોગ બનાવીશ. અને હા, અત્યારે બ્લોગમાં બધાને, મારા ફ્રેન્ડ લોકોને અત્યારે બધા, ચલો ગુડ નાઇટ, બાય, જય માતાજી, હર હર મહાદેવ. કાલે મળીએ. અને હા, આવી રીતના સપોર્ટ કરો છો એવી રીતના મળીએ. ચલો ગાઈસ, તો bye, good night, sweet.